શિવલિંગ પર આ વસ્તુ અર્પણ કરવાથી થશે પુત્ર પ્રાપ્તિ, જાણો શિવ પૂજાની મુખ્ય સામગ્રી. અઢારમી ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર શિવના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. ભગવાન શિવની પૂજામાં પૂજા સામગ્રીની મહત્વની ભૂમિકા છે. આવો જાણીએ કે પુત્ર, ધન, સારા સ્વાસ્થ્ય, ગ્રહદોષ અને શાંતિ માટે મહાશિવરાત્રિ પર ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ. મહાશિવરાત્રિનો શુભ તહેવાર શિવના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ એટલે કે માસિક શિવરાત્રિના દિવસે મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે જ્યોતિષ અથવા પુરાણથી સંબંધિત વિવિધ ઉપાયો કરે છે. ભગવાન શિવને શું ચડાવવું જોઈએ? મહાશિવરાત્રિ પર ઈચ્છાઓની પૂર્તિ માટે શિવ પૂજા સામગ્રી. પહેલું, જો તમે યોગ્ય પુત્ર મેળવવા ઈચ્છતા હોવ તો મહાશિવરાત્રિનું વ્રત રાખો અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માંગતા હોવ તો પૂજા સમયે ભોલેનાથને ઘઉં અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી પુત્ર પ્રાપ્તિનો આશીર્વાદ મળે છે. બીજું, જો તમારી આર્થિક સ્થિતિ સારી નથી, જો તમે મહાશિવરાત્રિ પર ધન પ્રાપ્તિ માટે વ્રત અને પૂજા કરવા માંગતા હોવ તો ભગવાન શિવને અખંડ અક્ષત ચડાવો. તેમની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. ત્રીજું, જો તમારા પરિવારમાં મતભેદ હોય, સભ્યો વચ્ચે તાલમેલ ન હોય તો મહાશિવરાત્રિના દિવસે પૂજા સમયે ભગવાન શિવને દહીં ચડાવો. શિવના આશીર્વાદથી ઘરમાં સુખ શાંતિ આવશે. ચોથું, જો તમે ગ્રહ દોષથી પરેશાન છો, જેના કારણે તમને સૌભાગ્ય પ્રાપ્ત નથી થતું, તો મહાશિવરાત્રિ પર આખા અક્ષતના બે દાણા ગંગાજળમાં નાખીને ભગવાન શિવને અર્પણ કરો. તમામ ગ્રહ દોષો શાંત થશે.
પાંચમું, જો તમારે મોક્ષ જોઈએ છે, શારીરિક બંધનોથી મુક્તિ જોઈતી હોય તો મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને મદારનું ફૂલ ચડાવો. જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળશે. છઠ્ઠું, જો તમે ગંભીર પીડા અને પરેશાનીઓથી ઘેરાયેલા હો તો ભગવાન શિવને શમીના પાન અને જવ ચડાવો. મહાદેવ તમારી પરેશાનીઓ દૂર કરશે. સાતમું, જો તમારે મોક્ષ કે ભૌતિક સુખ જોઈએ છે તો ભગવાન શિવને ગંગાજળથી અભિષેક કરો. આઠમું, ભગવાન શિવને શુદ્ધ ગાયનું ઘી અર્પિત કરવાથી સંતાનમાં વૃદ્ધિ થાય છે. દૂધ ચડાવવાથી બુદ્ધિ તેજ થાય છે. નવમું, શિવલિંગ પર મધ ચડાવવાથી કીર્તિ વધે છે, મન આધ્યાત્મિકતા વ્યસ્ત થાય છે. દસમું, ભગવાન શિવને ભસ્મ અર્પણ કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.